નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે એ મુદ્દા પર વાત કરવાની છે જે મુદ્દા પર ગઈકાલે આપણી ગુજરાત સરકારે જાહેરાત કરી. આપણા આ સિઝનના પાકેલા માલને કેવી રીતે સરકાર ખરીદ કરશે, શું ભાવથી ખરીદ કરશે, એની જ્યારે વાત કરી છે ત્યારે એમાં ક્યાં ક્યાં કેવી ભ્રામકતા છે એની એક સહજ વાતચીત આપણે કરવી છે. મિત્રો, સૌથી પહેલું MSP એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, કોઈ પણ પેદાશનો ભાવ કોઈ રાજ્ય સરકાર નક્કી નથી કરતી, કેન્દ્ર સરકાર નક્કી કરે છે. બંને સિઝનના અલગ અલગ ભાવ નક્કી કરે છે. શિયાળુ સિઝન એટલે કે રવિ સિઝનના ભાવ જે છે એ સિઝનની શરૂઆતમાં એટલે કે ઓક્ટોબર મહિનામાં નક્કી થાય છે અને સરકારે જે ગઈકાલે જાહેરાત કરી છે એ ઓક્ટોબર મહિનામાં કેન્દ્ર સરકારે નક્કી કરેલા રવિ પાકના ભાવોની જાહેરાત છે. રાજ્ય સરકારો એના પર પોતાના તરફથી પોતાના સ્થાનિક ખેડૂતોને થોડું ઘણું બોનસ આપી શકે છે. એટલે રાજ્ય સરકારે, આપણે રાજ્ય સરકારે જે બોનસ આપવાનું છે એની જાહેરાત કરી છે અને કેન્દ્ર સરકારે જે ભાવો નક્કી કર્યા છે એની જાહેરાત કરી છે. હવે આમાં આપણે બહુ ઝાઝા માલની વિશે વાત કરવાની રહેતી નથી, કારણ કે આપણા વિસ્તારમાં જે માલ પાકે છે એ મર્યાદિત સંખ્યામાં હોય છે. કેટલીક વસ્તુઓ આપણે ત્યાં પાકે છે, બાકીની કેટલીક આપણે ત્યાં બહુ પાકતી નથી. હવે મુખ્ય પેદાશ જે આપણે અત્યારની ગણીએ આપણે તો એમાં ઘઉં, ચણા, આ બે મુખ્ય પેદાશ ગણાય. બાજરી પણ થોડી ઘણી આપણે ત્યાં પાકે છે. એટલે આપણે આ ત્રણેય ચીજોની વાત કરીએ તો ઘઉંનો જે ભાવ છે સરકારે નક્કી કર્યો છે એ છે એક મણના 455 રૂપિયા, બાજરીના પણ એક મણના 455 રૂપિયા અને ચણાના 1088 રૂપિયા. હવે આ ભાવ જ્યારે સરકારે નક્કી કર્યો છે ત્યારે એક મુદ્દો એ છે કે સરકાર આપણને વધારે ભાવ મળે એટલા માટે ભાવ નક્કી કરીને જાહેર કરે છે કે માર્કેટમાં આપણો માલ જે ભાવથી વેચાતો હોય એના કરતા અંદર આવે એટલા માટે આ ભાવ નક્કી કરે છે. અત્યારે માર્કેટમાં ચણ્યા, બાજરી અને ઘઉં એનો ખરેખર વાસ્તવિક ભાવ શું ચાલે છે એ આપ સૌ ખેડૂત મિત્રો જાણો છો. પણ સરકાર આવી રીતે ભાવો નક્કી કરતી વખતે પણ આપણી સાથે કેટલું છળ કરે છે, કેટલો ભ્રમ ફેલાવે છે, આ મુદ્દો બહુ સમજવા જેવો છે મિત્રો. સરકાર એવું માને છે અને સરકારે આ ભાવો નક્કી કરતી વખતે પણ સાથોસાથ એવી જાહેરાત આપી છે અને આપતી હોય છે આ સરકાર દર વર્ષે કે ખેડૂતને આ ચીજો પડતર કેટલામાં થાય છે.
તો ઘઉં અને બાજરી કેન્દ્ર સરકાર એવું માને છે અને એવું કહે છે કે 225 રૂપિયામાં ખેડૂતને એક મણ બાજરી ને એક મણ ઘઉં ઘરે પડતર થઈને આવે છે. ચણ્યા 680 રૂપિયામાં પડતર થઈને આવે છે. પાયામાંથી જ્યારે આકલન અને અંદાજ ખોટો હોય ત્યારે આગળ ઉપર કાંઈ પણ વિશેષ વળતર મળવાની કોઈ શક્યતા નથી હોતી. બાજરી અને ઘઉંમાં સરકારે જે ભાવ અત્યારે જે જાહેર કર્યો છે એના હિસાબથી આપણે જોઈએ તો સરકારના કહેવા પ્રમાણે, કેન્દ્ર સરકારના કહેવા પ્રમાણે આપણને 102% સરકાર નફો આપે છે. 225માં આપણા ઘરમાં પડે છે, 255માં સરકાર આપણી પાસેથી ખરીદવાની વાત કરે છે. તદ ઉપરાંત રાજ્ય સરકાર એક મણે 60 રૂપિયા આપણને બોનસ પણ આપે છે. એવી જ રીતે ચણ્યા જે છે એ સરકાર એવું માને છે કે 680 રૂપિયામાં ખેડૂતને પડે છે અને આપણે 1080 રૂપિયામાં ખરીદીએ છીએ, એટલે 60% વધારાનું વળતર આપણે ખેડૂતને આપીએ છીએ. સૌથી અગત્યનો અને સૌથી મોટો સવાલ આ છે કે આપણી જે પડતર સરકાર ગણે છે અને એ પડતર ગણી અને સરકાર જે ભાવ નક્કી કરે છે એ ભાવ અને એ પડતર ન તો બજાર સાથે ક્યારેય મેચ હોય છે, ન ખરેખર આપણા વાસ્તવિક ખર્ચ સાથે ક્યારેય મેચ હોય છે મિત્રો. તો સરકારની આવી જે ભ્રામક જાહેરાતો અને એમનો જે ખેડૂતોને ભરમાવાનો પ્રયાસ છે એ પ્રયાસને સમજી લેવો એ આપણા ખેડૂત માટે સૌથી અગત્યનું છે મિત્રો. તો આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય. જય કિસાન, જય ભારત.